આ બધું સાઈડમાં કરી નાખું. દેખાઈ ગયું બધું. શું કરવાનું? સરગાવા હાથું છોકરો બોલા કેટલા રહ્યો? આવે ના આજે. એ બધું હું સાઈડમાં કરી દઉં એટલે કરાવી ગયો હે.
હારું, ઘેર ખાનું બનાવ્યું હોય ને તો શાક ખાઈ લઉં છું.
આઈ ગયો.
હા, ખાનું બનાવ્યું સર.
તારા નતું ખાધું?
એ તો થોડું જ ખાવું હતું એટલે થોડું જ ખાધું.
તે કેમ થોડું જ ખાધું તું?
એ તો થોડું જ ખાધું.
હું તો રોજ નહીં તારે. આ બધા હા બે હોય કે કેમ થોડું જ ખાધું તું તે?
એ તો થોડી જ ભૂખ લાગી હતી એટલે પસંદમાં જો ને.
હા.
એટલે વધારે ભૂખ લાગી.
હમ હમ તે ધરે ના ખવાય?
થોડી જ ભૂખ લાગી હતી એટલે.
થોડી ભૂખ લાગી હતી તો બે હું ઘરમાં જોઉં કઈ પડ્યું હોય ખાવાનું. હા ને પેલું પછી મેલું છે સાઈડ પર નહીં મળતો ના એ ઘરમાં કોઈ ખાવાનું નહીં ને. હા, એ રોજ ખાઈને આવતો નાસ્તો કે મને ભૂખ લાગી છે એટલે રોજ તો રોજ તો ના, અને આજે રોજ નહીં કે ભૂખ લાગી છે. શું કરવાનું કે મારે ગામમાં જવું, કોઈ મજૂરી આલે એવું જે પૈસા આલી કોક પડીકું લઈને આલે ખાહે તો પૈસા ના આલે તો કટકો રોટલો આલે ને તોય ચાલે. તો વાયકન રમ બો ગમો થઈને આવો. હા ને ખા તો ના ઘર મેલે.
ઘરમાં રૂપિયો નહીં ને છોકરો કે ભૂખ લાગી છે, પૈસા છે નહીં, શું ખવડાય? તો કન પેલા કોક કામ કરે છે તે કન જવું, મજૂરી આલે સારું છે. પોણી પીને ઊંઘવું પડે. હું તો પોણી પીને હુઈ જઈએ, પણ છોકરો પૂછ રહે ના ચાલે ને. પૈસા એ આવશે ટકતા નહીં ને શું કરવાનું? ઘરમાં કોઈ ખાવાનું એ નહીં ને તો ચોખાની દાળ હોય તો એ ખીચડી બનાવીને ખાવા. આમ ચોકન જાઉં છું જે મજૂરી હાલ તો હે અને કટકો રોટલો હાલ ને તો એ ચાલે હે. છોકરો ખાય ને એટલે બસ. હું તો ભૂસો રહીએ ને તો એ ચાલે. આપણે ભૂસ્યા રહીએ તો ચાલે, પણ છોકરો ભૂસો ના રહેવો જોવા. કોક તો કરવું પડશે. તો કન કારુબાની યાદી છે તે કોમ માગું હાલે તો ઠીક છે. કારુબા,
હા ફતુબા,
શું કરો છો?
કોઈ નહીં, આને દેશે.
મજૂરી હોય તો મને હાલે.
આ હું જ મજૂરી આવ્યો છું ને તાને.
એવું છે? એ મજૂરી ના હોય તો પછી ઓછી ના હોય કર 200 રૂપિયા લો, હું પાલ દઈએ તમારી પાસે.
બધા 3 દાડાથી મજૂરી આવું છું, પણ કોઈ મજૂરી જ નહીં હાલતા.
નહીં પૈસા નહીં?
ના, આ 3 દિવસથી આવું છું નેદવા, પણ એ પૈસા જ નહીં હાલતા.
ના, હવે પરિસ્થિતિ બહુ ખરાબ આવી ગઈ છે.
મારે એવું છે આ વખત તો.
નહીં આપતા નહીં?
ના, હાલ તો કશું નહીં પડ્યું.
50 રૂપિયા નહીં?
ના.
હાર હેડો.
હા, ફતુબાની પરિસ્થિતિ તો ખબર છે, પણ પૈસા તો હાલવા જ, પણ મારા પણ જ નહીં નું ટેકો કરી નહીં. મારા જ હાલ તો ટેકાની જરૂર છે ને. મને આ 3 દિવસથી તો આવું છું, પણ મજૂરી ચાલતા નહીં. મજૂરી ના હાલવી હોય તો બોલાવતા આવું કા કોમે કોમ કરાવું છે, પૈસા હાલવા નહીં. મારે કાલથી તો આવું જ નહીં હોય, કારણ બીજે જવું છે મજૂરી, પૈસા તો હાલતા નહીં.
કારુભાઈ હાલત નહીં તો મને દયા આવે શિવન ઉપર. ઈવોને ટેકાની જરૂર છે ને મને શું ટેકો કરે? આમાં પેલા ધંભાન હેતર છે તીકન જાઉં, એટલે મજૂરી આલે સારું છે, ને કે છોકરો ભૂસ્યો રહે આજ તો ને છોકરો ભૂસ્યો રહે તો મને નહીં ગમે. મજૂરી તો હોગવી પડે ગમે તે. ભાઈ એ દેખાતા જ નહીં. આમ જવું હોય તો પૂછું ખરો, શું ગઈ છે? દેખો તો શું હો, હા કોક કરું છે.
જમભાઈ, એ જમભાઈ, શું કરો છો?
હો બોલો. હા, કોઈ નહીં, આ હરખું કરતો હતો.
મજૂરી હોય તો કયો, હું કરું.
મજૂરી તો આ એકલું કોમ છે.
હા તે લાવો, હું નેદી નાખું છું, પૈસા આલજો.
એવું કોઈ વાંધો નહીં, આ કોમ કરવા તો મને હાલી તો દઉં, પણ પૈસા પગાર થાય તા ના હાલું, હાલ નહીં મેરાવે એવું.
હા, મારે હાલ જોતા પૈસા તો.
હાલ તો નહીં માર પાસે, નકર હું મજૂર તો કરી દીધો પૈસા ના.
એવું છે?
પણ હાલ પૈસા નહીં ને, અને પગાર વગર મેરાવે એવું નહીં.
ના રે, પરિસ્થિતિ બહુ ખરાબ આવી ગઈ છે ને, ઘેર છોકરો પૂછ્યો થયો છે, એ કોક ખવડાવવું જ પડશે કે નહીં?
એટલે તારે પૈસા હોત તો હાલવો જ, પણ પૈસા નહીં ને તારે પગાર વગર નહીં મેરાવે એવું મારે.
થોડાય નહીં,
હબદા જ નહીં આ વખત.
ઓછી ના હાલો, હાલ દઈએ તમને.
પણ પૈસા જ નહીં ને, ઉછીના એ રીતે હાલું? પૈસા નહીં એ ડખો છે.
કટકો રોટલો નહીં પડ્યો?
ના, એ તો પતી ગયું હે આમ તો.
એવું છે?
હા,
ઘેર છોકરો પૂછ્યો થયો છે ને, શું કરું હું એ? હાલ લે હેડો, હું જઉં.
બીજા કોકને પૂછી જવો ના હોય.
હા, આમ પૂછીએ કોકને. હું એ ના પાડી ને હું કરું છું. ઘેર તો જઉં હાલ તો, છોકરાને કીજે તો મજૂરી મળી નહીં, સમજે તો ઠીક છે. પૂછ્યો તો એ હેનો નેનો છે નાસ્તો. ભાઈ કોને એ જો તે કોમ તો છે પણ પૈસા પગાર ના દના લે. મારે અત્યારે કોમ છે, પેલો છોકરો પૂછ્યો થયો છે, કોક તો કરવું પડે. હા, હું છે ઠેરીમાં ત્રણ મોબાઈલ, એક પાકીટ ઘણું પડી ગયું હોય તો સારું કરજો ભગવાન, તમે મારું વળદ મેળવી લાગે છે. મારે ઘેર જલ્દી જવું પડે ને, કોક બહાર જાય ને તો પાછું કરી લે મારા ફોનથી.
પેલા
ખાસું બધું લાવે છે. હું ખાવાનું નહીં આવ્યું તો જે
આવું.
મોબાઈલ છે.
પૈસા આવીશું અંદર તો. અરે વેકું તો ખાસા પૈસા આવી તારા કોમમાં આવી. આમાં વેકી મારું શું કરું આમ હું એ મને કોક તો કરવું પડે કે વેકી મારું શું કરું? રુદ્ર કહે છે તું કે.
ના, નહીં વેચવું. જેનું હોય ને જેનું એનું પાછું આપવું.
પછી હોમ દિવાળીની વાસ્તા લુગડો ને એવું નહીં લેવાનું.
એ તો સાલ હે.
ના પણ પૈસા નહીં ને. લે હેડ, આલી દઈએ જેનું હોય ને એનું. આગેવાનના ઘેર જઈએ, લે હેડ. હેડ શું બોલો, હું ઓળી વાત દઉં. રુદ્રની કેવી વાત હાચી છે. વેકી મારું પછી ખોરતું ખોરતું આવે અને પાછી ને ખાસું દુઃખ થાય. નહીં વેકું આગેવાન ના લે હેડ. આગેવાને ઘેર ઠીક નથી. સારું સારું. આગેવાન, ઓ આગેવાન, અમારો
જાઓ. હા ફતુભાઈ, બે બે સાહેબ બોલા પડે ત્યાં સાહેબ.
હું જમ ભાઈ ખેતરમાં મજૂરીનું પૂછવા ગયો હતો.
હા,
તે મજૂરીનો કોઈ મેળ આવ્યો ના.
મજૂરી જવું છે
ઓહો,
તે ગોઠવી આલું છો મજૂરી.
કશો હતો નહીં, પણ એ આવતું હતો ને ઘેર ત્યાં આ થેલી મળી ગઈ.
હા, ઠેરી મળી હતી.
ઓહો, ત્રણ પણ આ પાકીટ છે.
ખાસ બધું મળ્યું છે સાહેબ.
ઓહો
વાતમાં બોલ તો ખૂબ.
ઓહો,
હા તો
પાકીટમાં એ બધું લાયસન્સ ને એવું બધું છે, પૈસા ખાશે.
ઓ હા, બધા જરૂર ડોક્યુમેન્ટ પૈસા ખાઈ જશે મોય તો.
ફોનમાં હું ચેક કર્યું તો ડોક્યુમેન્ટ ને એવું બધાના ફોટા ખાસ્યા છે.
એવું છે.
ઓહો, તો કીધું આગેવાન ના.
લા ઠેરી મેળવા દે. સારું પડ્યું આ વાયદા કરતા તો શું આવું જમાનામાં કોઈ પાછું ચાલતું નથી.
ઓહો,
આ જેવું પડી ગયું એ બાપુ ફરતું હશે.
મેં મજા લઈ કીધું કે જરૂરી ડોક્યુમેન્ટો છે એ મને પેલી થાય.
તો
માં ખાવું છે.
ભૂખ લાગી છોકરા? બધું બેહો, મોય મોય ખવડાવવાનું આલીને આવું પાછું. હા, લે મોય.
ચલો, છોકરાને તો ખાવાનું મળી ગયું. અમે તો નહીં કોઈ ચિંતા નહીં.
ફતુભાઈ, તારે ખાધું છે તો બાકી જ તમારે?
હા. ના, હું તો ખાઈ લીધું છે.
ખાઈને આવ્યા છો ને? ના ખાધું હોય તો ખવડાવી દેતો હોય.
ના ના.
બીજું કે શું ચાલે?
બસ આવું કોઈ કોમ ધંધો મળતો નહીં ને શું કરીએ કયો?
કોણ તો છે, હું તો અંશો કરાવવા આવું છું.
કશો વાંધો નહીં.
હા, લાલિયા સારું કહેવાય.
હોવે. એ તો આ છોકરાનો શાળામાં એ આવ્યો કે મને ભૂખ લાગી છે.
હા. બરોબર.
કઈ રોધેલું હતું નહીં.
હા.
એટલે હું જો મજૂરી હોકવા સારું ભાઈ પહોંચ્યો તે કે મુજ મજૂરી આવે છે.
બરોબર.
પાછો ધમભાઈ પહોંચ્યો, તે ધમભાઈએ એવું જ કીધું કે હું મજૂરી રાખું પણ પૈસા હાલ નહીં આપું.
એ પૈસા કાઢવું હતી.
હોવે, કે મારો પગાર થાય ને એટલે આ લઈ.
ના ના, એ વાત હા.
પછી હેડ્યો ને એટલે પછી આ થેલી પગમાં આવી, તે જોયું અંદર ફોન ને એવું બધું હતું.
હા. બરોબર, સારું કર્યું માં ઘેર આ ગયા થઈ.
હમ.
એ તો કોઈ ખોલ પડે તો જોતા હોય કોઈ દેખાય તો મારા ઘેર મોકલી દઈ, બરોબર?
કશો વાંધો નહીં.
તમે મજૂરની ચિંતા કરતા નહીં હો. મજૂર હું તો અંશો ગોઠવાઈ દેવડાવું સારી રીતે.
કશો વાંધો નહીં.
ખાધું છોકરા? દહીં ખાધું ને?
હા, તને આગેવાન બેહો, અમે જઈએ.
હાર હેડો.
હા, કોઈ મળે તો મોકલે તમારે ઘેર.
હાર હાર, મોકલજો હો.
હા.
ઓ ગો બાજુ બાજુ.
એ નેસર તો ના પડ્યો હોય, રસ્તા ઉપર જ હે લગભગ તો.
કશું રસ્તા ઉપર ના હોય, એમ કોક લઈ ગયું હ. આમ કોક મળે તો પૂછવું પડશે. કોણ બે હાસો તે હે ને ખોઈ જાય છે તે બધું.
પણ તમને ખબર તો છે મારા પાસે વસ્તુ નહીં હસવાતી. હું કા આપ્યું તું?
ના છે હસવાય. ગોમ સાઈડમાં આજુબાજુ ખોરવા હું હે બેજો છો. કોણ બે હાસો તે?
અરે પણ હું ખોરો છો?
આ એક થેલી ખોઈ ગઈ છે તે એ ખોડીએ છે.
એવું છે એમ?
તો
જો હું એ ખોરાવું.
શું પડી ગઈ હતી ખબર છે કોઈ?
ના, એ ખબર નહીં, એટલે તો કરીએ છે તાને.
ક્યાં કલરની હતી થેલી?
જોરી.
દોરી હતી.
બરોબર. હું હતું મોય?
મોય મોબાઈલ ને પાકીટ ને એવું બધું હતું.
બરોબર. તે કેટલા મોબાઈલ હતા?
ત્રણ.
ત્રણ. અને પોકેટ ક્યાં કલરનું હતું?
પોકેટ શેકની કલર નું હતું.
એવું છે એમ?
જોઈ હતી શું થેલી?
થેલી તો એક ગરીબને મળે તે અને મને આલી ગયો છે.
હા, એવું છે.
હવે પણ આ તો હું પેલા નક્કી કરવું પડે કે મારે થેલી તો વાળી શકે નહીં.
ઓવે ઓવે. હાલ તમારે ફોન જ છે?
હા, થેલી તો મારા પાહણ જ છે.
હા.
એમને એમ તો ના દેવાય તો તાન
ઓવે ઓવે.
ફાઇનલ તો વાળી જ હતી ને.
હા, મારી જ છે, માર
ઓવે, મારી જ હતી.
બરોબર.
પાનથી જ પડી ગઈ હતી.
હાલ લેવડો જ મારા ઘેર.
હા હેરો.
એ ભાઈને જે મળ્યો હતો ને એ પા બહુ ગરીબ છે.
હમ. એવું છે.
તો ઈમાનદાર કહેવાય તો મને આવી ગયા.
તે બોલાવો એવો ને.
બોલાવો. બે હું ફોન દેતા હું.
હવે લેતો.
લો પીવો ફોન.
કન મળી દીધું?
હા, ગોમના એક ફતુ પાસે નહીં હોય.
હમ.
છોકરા
આ
યાર ફતુ પાન બોલો યાર.
હા, બોલી આવું.
લે.
આ ખોયું ના હોય તો
ખોઈ ગયું તે પછી હું એવું મળી ગયું છે પણ
ત્યાં બાવા જઈ આમ બધું માં શકત નહીં.
મોય તો ત્રણ ફોન છે અને એક પાકીટ હતું.
હમ. બધું એમ ટાઈમ જ છે.
પાકીટમાં જોયું નહીં, ડોક્યુમેન્ટ હતો ફક્ત લાયસન્સ ને એવું બધું, બીજું કોઈ જોયું નહીં.
હા હા
ઉભા હું લઈ આવું.
હા.
લો આ તો એટલી રીતે જોરા કલરની છે રે. આ મોય ત્રણ ફોન
આપણું જ છે.
એટલા જ હતા ને ફોન એ છે ને.
ઓવે ઓવે. ઓવે.
હા, ઓકે.
હમ, તમારું જ છે બધું.
પોકેટમાં જોઈ લો.
એટલે
એ પેલા ફતુભાઈ
ફોનમાં લીધું.
લો
હા હા.
ફતુભાઈ બેહો.
તો તમને મળ્યું તું?
ઓવર.
ગરીબ છે બાપા બહુ.
એવું છે?
બે ઘર રાખ્યું હોય તો શું નહીં.
આ હે ના હોય ખોઈ નાખી તો બધું.
એ સારું થયું મન મળ્યું, કોઈક બીજાને મળ્યું તો હાલવા તો જ નાખ્યો.
ના ના, તારી જમાના પ્રમાણે કોઈ ના ના તો તમે આપી. શેમાં લુગડો પહેરાવે તે હાજો પહેરાવો તે.
આમાં પણ પૈસા નહીં એટલે.
બહુ ગરીબ છે.
એટલા બધા ગરીબ છે કોઈ?
હવ.
શું કામ કરે છે સાહેબ?
100 ટકાની મજૂરી બધે.
એવું છે?
હા તો ઓન ભૂખ લાગી હતી, મજૂરી હો ભાઈ યાર, તો એ કોક પૈસા હાલે તે કોક લાઈન ખવડાવવું ને એ પછી આ તમારો ફોન ને એવું બધું મળ્યું. સો એક આગેવાન ફોન આવ્યો તે હોય ઓન ખવડાવ્યું. મારા ફોન તો નતા પૈસા ને એવું પછી.
તો એ તમે પાછું આપી દીધું બધું.
હા, એમ કે તો પાછું આવી દો કે નહીં, આગેવાન તો ના લે એમ કે તો એટલે પછી હું આવ્યો હાલવા.
હા તો એક કામ કરો, તમે અમારી ફેક્ટરી છે નોકરી કરજો.
કશો વાંધો નહીં.
એટલે મારી જમીન છે એ વાવજો તમે.
તમારે જ્યાં ભગવાન નહીં.
તો એ લઈ જતા હોય સારા સારું.
હવે તો અમે લઈ ગયા ના છોકરાની એ જવાબદારી અમારી. એ બનાવશું બધું.
તો સારું, કશો વાંધો નહીં.
ફતુ પણ કોઈ બીજી ચિંતા નહીં.
એ હાવ.
અને તાર ફેક્ટરીમાં કોઈ ખાલી જગ્યાએ નોકરી આલાવજો.
હવે નોકરી એ કરશી ને તો અમારી જમીન એ વાવશી રે.
હવ, નોકરી કરે ને હું આય ખરું જમીન તો.
અને હું બીજી વખત આવીશ પાડતા બારતા ના.
હા હવે પાંચ દીધું તું ઠેકાણું જ નહીં કશું.
આ તો સારું કહેવાય હોય હાલ, નક બીજો કોઈ તતાય હાલતો હશે.
એ એની ઈમાનદારી જોઈને જ નોકરી રાખવાના છે.
સારું કહેવાય નોકરી લીધો તો તવે તે.
એટલે અમે જે તાર લાવ મૂકો. લે પૈસા ખાઈ ગયા. લે આ પૈસા રાખો અને કાલે આવી જજો.
અને તાર પેલું કેમ તો આલો.
કશો વાંધો નહીં.
તો પેલું કેડ આપતા જઈએ.
એ એડ્રેસ ઉપર આવી જાય ને.
અને લ્યો આ કેડ રાખો તો એ આવી જજો.
કશો વાંધો નહીં.
હારું હેડો.
હા,
તો ભાઈ બેહો તાર.
બે હું નહીં, અમે જઈએ.
અને આ પેલો કીધું છે ને તે હા આમ જતા રહેજો પાછા.
કશો વાંધો નહીં.
આ તો એવું અમે મજૂરી ખોરતા હતી જગ્યાએ નોકરી મળી જતો હોય.
હવ, એ પણ જતા રહો સવારે એમ. લે.
હાચવીને જજો.
હા.
આપણ તો આપણે દિવાળીએ સુધરી જઈએ ને તને બે જોડ લુગડો લઈ આવ્યું આપણે.
હું તેલ લ્યો.
લે હેડ તને તું છેલ્લે વાત ચાલે છે, ખાસો ફાયદો થશે. તું કીધું ને એટલે આમ હું આગેવાન ને હાલવા આવ્યો ને આગેવાન પાસે પેલા મળે એટલે એ હોય આપણને નોકરી આલી અને તને ભણાવવાનો ખર્ચો બધો લઈ લીધો, બધું કામ થઈ ગયું. લે હેડ.